શિનોર તાલુકાના મીંઢોળ ગામે પ્રાથમિક શાળાનું મકાન તોડી 5 વર્ષ વીતી ચૂક્યા છે, છતાંય નવી શાળાના બાંધકામની કામગીરી હજુ સુધી શરૂ ન થતા શિનોર અને કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમે આજે સ્થળની મુલાકાત કરી હતી.
મીંઢોળ ગામે આવેલી પ્રાથમિક શાળાનું મકાન અતિ બિસ્માર સ્થિતિમાં થતાં તેને તોડી નવીન મકાન બનાવવા માટે કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ લગભગ 5 વર્ષ વીતી ગયા હોવા છતાં નવી શાળાના મકાનનું બાંધકામ શરૂ થયું નથી. આ પરિસ્થિતિમાં શિક્ષકોને બાળકોને એક પતરાવાળા ઓરડામાં ભણાવવું પડે છે, જે બાળકોના શિક્ષણ માટે ગંભીર પ્રશ્નો ઊભો કરે છે. ગ્રામજનોની રજૂઆત બાદ આજે શિનોર અને કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ મીંઢોળ ગામે પહોંચી અને તોડી પાડેલી શાળાની મુલાકાત લઈ વિસ્તૃત માહિતી મેળવી. કોંગ્રેસ આગેવાનો દ્વારા જણાવાયું કે જો આગામી સમયમાં શાળાના નવીન મકાનના બાંધકામ અંગે કાર્યવાહી ન થશે તો વડોદરા જિલ્લા પંચાયતમાં શૈક્ષણિક અધિકારી અને ડીડીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવશે. આ મુલાકાત દરમિયાન શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અમુલભાઈ પટેલ, કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ, પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિડીયો જર્નાલિસ્ટ જેસલ વસાવા સાથે Satya tv News, શિનોર.
હું રાઠોડ રાજેન્દ્રસિંહ, એક મીઢોળ ગામના જાગૃત નાગરિક તરીકે જણાવું છું કે મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા ગામની આ શાળા 5 વર્ષ પહેલાં તોડી નાખી, એનું આજ સુધી કોઈ બાંધકામ થયું નહીં. અમે અનેક રજૂઆત કરવા છતાં પણ અમારી વાતને કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અગાઉ પેપરમાં પણ આવેલું છે. તો આ મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલું આ શાળાનું બાંધકામ પૂર્ણ થાય. જો આવતા 10 દિવસની અંદર આ કાર્યની શરૂઆત નહીં થાય તો અમે પ્રતિક ધરના ગ્રામજનો સાથે જરૂર પડશે તો વડોદરા ડીડીઓની ઓફિસોમાં પણ કરીશું.